એક જ પ્રવૃત્તિની અંદર આપણે આગળ વધવું એવું નથી. દરેક સમાજ બીજા જે બધી પ્રવૃત્તિમાં આગળ વધે છે, તો આપણે પણ બધી પ્રવૃત્તિમાં આગળ વધે એવા પ્રયાસ કરવા જોઈએ કે ભાઈ, આપણે એક જ ધંધો કે એક જ કામ કરવું એવું જરૂરી નથી. હે, હર કોઈ ફિલ્ડની અંદર આગળ વધો, પછી ડૉક્ટર હોય, શિક્ષક હોય, કોઈ વ્યવહારનો ધંધો હોય, દૂધનો ધંધો હોય કે ડેરીનો ધંધો હોય, કોઈ પણ ધંધાની અંદર તમે આગળ જાઓ તો ધંધો કરવામાં કોઈ પણ જાતનો કોઈને કોઈ નુકસાન નથી કે કોઈ ખોટ નથી. એટલે બધા ધંધામાં વિકાસ થાય એવા હું આપ સૌને અહીંથી આશીર્વચન આપું છું. અને હવે એકાદા આપણે સ્તુતિ કરીને લગ્ન ગીત ગાવશું, કારણ કે દીકરીઓ માટે તો ઘણા બધા બધું બોલ્યા છે અને દીકરી માટે તો જેટલું બોલીએ એટલું ઓછું છે. મિત્રો, એક સમય એવો હતો કે દીકરીઓને સાસરે ગયા પછી આવવામાં બે બે ત્રણ ત્રણ વર્ષ સુધી, ચાર ચાર વર્ષ સુધી અવાતું નહીં માવતરને ઘરે, એવી પરિસ્થિતિ હતી. વાહન વ્યવહાર હતો નહીં. કંઈક પ્રસંગ હોય, ભાઈના લગ્ન હોય અથવા તો પરિવારમાં કોઈ કુટુંબના લગ્ન હોય તો દીકરીને આવવાનું થતું હતું. નહીતર દીકરીને ઘરે બે બે ત્રણ ત્રણ સંતાન થઈ જાય મોટા, તોય પણ તેને આવવાનો મોકો માવતરે નહોતો મળતો. આ સમય હતો. અને દીકરીને બસમાં બેહાડવા જાય ત્યારે અમે જોયેલું છે ખેડ વિસ્તારની અંદર કે એક જ બસ ગામડાની અંદર આવતી અને દીકરીને મેલવા જાય ને બસે ત્યારે મા હોય, ભાઈ હોય તો એના આંસુડા પડતા અને કંડક્ટરને ત્યાં સુધી ભલામણ કરતા કે મારી દીકરીને એનું બસ સ્ટેન્ડ આવે ને ત્યાં સાહેબ એને ઉતારી દેજો. અને સીમાડો વટે એટલે દીકરીના રૂંગા ચાલુ થઈ જાય કે મારા બાપનું ખેતર અહીંયા હતું, આ મારા બાપની વાડી અહીંયા છે, પાછો હું આ ગામના ઝાડવા કેટલા થાય પછી જોઈશ, એનો એને ખાતરી નહોતી. આ તો આધુનિક દુનિયા થઈ ગઈ. આજ લગ્ન થયા ને કાલે બીજે દિવસે જમણવાર, ત્રીજે દિવસે ફરવા નીકળે અને ચોથે દિવસે પાછું આવવું હોય તો આપણે આવી શકીએ, એ પરિસ્થિતિ છે. આ તો જીવવા જેવો યુગ છે. ઘણા કે